નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના શિહોરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની જનસુખાકારી, લોક કલ્યાણકારી યોજનાઓના લાભ છેવાડાના લાભાર્થી સુધી પહોંચાડવાના ઉત્તમ અભિગમ સાથે શરૂ થયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા ડેસર તાલુકાના શિહોરા ગામે પહોંચી હતી, જેમાં માનનીય મંત્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. શિહોરા ખાતે ગ્રામજનોની આરોગ્ય સેવામાં વધારો કરવા નવીન નિર્માણ થયેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નવા શિહોરા, વેજપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે એમ્બ્યુલન્સનું લોકાર્પણ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાવલી ખાતે એક્સરે મશીનનું ઈ લોકાર્પણ તથા વડોદરા જિલ્લા વહીવટી અને આરોગ્ય તંત્ર દ્વારા જિલ્લાના એસએએમ તથા એમએએમ બાળકો માટેનો બાળ આરોગ્ય પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો તથા નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. અને આ પ્રસંગે ઉપસ્થિત સૌએ અમૃતકાળમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ લીધો હતો તથા સરકારની વિવિધ યોજનાઓ હેઠળ લાભો આપવામાં આવેલ હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ગાયત્રીબેન મહિડા, જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી કમળાબેન ચૌહાણ, તાલુકા તથા જિલ્લા પંચાયતના સદસ્યો, સરપંચો, ગ્રામજનો, ગામના આગેવાનો, શિક્ષક મિત્રો, વાલા વિદ્યાર્થી મિત્રો, વહીવટી અધિકારીઓ અને કર્મચારીઓ તથા ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અંતર્ગત દેખરેખ હેઠળ પીએચસી વાઇઝ એમઓ દ્વારા લેબોરેટરી પરીક્ષણ છે, ગંભીર બીમારી હોય તો એક્સરે છે, જે પણ પ્રકારની જરૂરિયાત હતી એ પ્રકારનું એમનું ડિટેલ સ્ક્રીનિંગ કરી અને એમની ટ્રીટમેન્ટ શરૂ કરવામાં આવશે. સર, આજે આપના હાથે કીટ દ્વારા એમની ટ્રીટમેન્ટનો શુભારંભ થશે. સર, આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ એ છે કે બાળકો કુપોષણથી સુપોષણ તરફ જાય, પરંતુ એ સ્ટેજ ઉપર એમની સસ્ટેનેબિલિટી રહે અને એટલા માટે જ હેલ્થની સાથે, એલોપેથીની સાથે આયુર્વેદિક દવાઓનો પણ આપણે એમાં ઉપયોગ કરીશું. એમનું શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય, કાઉન્સેલિંગ છે, એમના પરિવારનું કાઉન્સેલિંગ છે, સ્વચ્છતા, તમામ આયામોને આપણે આવરી લીધા છે.
એ વડોદરા જિલ્લામાં ગામોમાં જે પ્રકારે આખી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે અને મેં જે આંકડાઓ કાલે લીધા, હજારોની સંખ્યામાં લોકોને લાભ પહોંચાડવામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા વડોદરા જિલ્લા ટીમ દ્વારા ખૂબ જ અદ્ભુત કામગીરી કરવામાં આવી છે. હું આખા વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. શિહોરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જ્યારે લોકાર્પણ કરી રહ્યો હતો ત્યારે લોકાર્પણ કરતા કરતા એમ તો બીજા લોકાર્પણ હોય તો આપણે એમ પ્રાર્થના કરીએ કે આ બરાબર ચલાવરાવજો ભગવાન, પરંતુ પ્રભુને અહીંયા એવી પ્રાર્થના કરવી પડી કે પ્રભુ, અમારી વહીવટી તંત્ર જે પ્રકારે મહેનત કરે છે, તમે એવા આશીર્વાદ આપજો કે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર કોઈએ આવવું જ ના પડે, અને જો આવવું બી પડે તો અહીંયા એ પ્રકારની વ્યવસ્થાઓ હોય કે જે વ્યવસ્થાઓ થકી નવા શિહોરા આસપાસના ગામના સૌ નાગરિકોને અહીંયા બધી જ પ્રકારની વ્યવસ્થાઓ સારી રીતે મળી રહે. પરંતુ આપણે સૌ લોકો આજે એવી જ પ્રાર્થના કરજો કે અહીંયા કોઈ આવવું જ ના પડે. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ માત્ર બાળકોને રસી આપવાના કામમાં આવે એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે સૌ લોકો સાથે મળીને આસપાસના વિસ્તારમાં ઊભી કરશો, જેથી તમારે કોઈએ ક્યારેય હોસ્પિટલના ધક્કા જ ના ખાવા પડે. આપણે એવી વ્યવસ્થાઓ ઊભી કરવાની છે અને હોસ્પિટલમાં આવવું પડે તો અહીંયા બધી જ વ્યવસ્થાઓ ખૂબ સારી કરી છે. હું કેતનભાઈને કહેતો હતો, એમને અભિનંદન આપતો હતો. ભારતીય જનતા પાર્ટીની જિલ્લામાં તમે સૌ લોકો ખૂબ હોશિયાર છો એ પાક્કું થઈ ગયું, કારણ કે તમે ચૂંટાઈને અહીંયાથી એવા ધારાસભ્ય, એવા સાંસદને મોકલો છો કે એ લોકો મંગળવારે આવે તો આયે હે તો કુછ લેકે જાએંગે ના નારા જોડે જ આવે. ગાંધીનગરની ઓફિસમાં આવે એટલે એક જ વાત હોય કે અમારા વિસ્તારની આ વ્યવસ્થાઓનું શું થયું, અને વ્યવસ્થાઓનો હિસાબ તો માંગે અને સાથે કામગીરી કરાઈને લઈને જાય, એ પ્રકારના તમારા ચૂંટાયેલા ધારાસભ્ય અને સાંસદ છે. હું કેતનભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમનું વિધાનસભામાં આપ સૌ નાગરિકો માટે તમારા નાની નાની ચિંતાઓ માટે હંમેશા એમના પ્રશ્નો હોય છે.
આજે ડેસર તાલુકો એ ગુજરાતમાં સૌથી નાનામાં નાનો તાલુકો બન્યો હોય અને સૌથી વિકસિત તાલુકામાં તરફ જઈ રહ્યો હોય તો મારે કહેતા માન્ય મંત્રીશ્રી આનંદ થાય છે કે આ આપણો આ જે તાલુકો છે ભલે નાનો રહ્યો પણ સૌથી વિકસિતમાં વિકસિત તાલુકો મારો ડેસર તાલુકો બની રહ્યો છે, એનો ખૂબ મને આનંદ છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે વખતે અને પ્રસ્થાપિત થયો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.